નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્ય સરકાર દ્વારા ડભોઈ દર્ભાવતીના મેવાસ વિસ્તાર અકોટી ગામે નવીન માધ્યમિક શાળા બનાવવા મંજૂરી આપવામાં આવી હોય, ડભોઈ દર્ભાવતી ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના પ્રયત્નો અને વિસ્તારમાં મેવાસ વિસ્તારમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવાના પ્રયાસ સાથે રાજ્ય સરકારમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેને પગલે આજે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા માધ્યમિક શાળાને મંજૂરી આપતા આકોટી સહિત આસપાસના આશરે પચીસ જેટલા ગામોને શાળાનો લાભ મળશે. ડભોઈ દર્ભાવતીના મેવાસ વિસ્તારમાં આર્થિક રીતે પછાત વર્ગની વસ્તી વધુ હોય ત્યારે શિક્ષણનું સ્તર ઊંચું આવે અને બાળકો માધ્યમિક શિક્ષણ મેળવી શકે તે માટે ડભોઈ છેવાડાનું ગામ અકોટી વિસ્તારમાં માધ્યમિક શાળાની વ્યાપક માંગ હોય દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને રજૂઆત કરતા ધારાસભ્યના પ્રયત્નો પગલે અકોટી ગામને માધ્યમિક શાળાની ભેટ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી, જેને લઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું અભિવાદન કર્યું હતું. આગામી સમયમાં શાળા નવનિર્માણ થયા બાદ આ વિસ્તારના આશરે પચીસ ઉપરાંત ગામના બાળકોને માધ્યમિક શિક્ષણ મળશે. સરકારી માધ્યમિક શાળાને મંજૂરી મળતા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા અકોટી ગ્રામજનોને પણ શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
ડભોઈ તાલુકાનો મેવાસ પટ્ટો, જેમાં આર્થિક રીતે પછાત લોકોની વસ્તી વધારે છે અને એ મેવાસ પટ્ટામાં કોઈ માધ્યમિક શાળા ન હોવાથી અકોટી ગામના ખાસ કરીને બારિયા કોમ્યુનિટી છે એ લોકોને શિક્ષણ માટે માધ્યમિક શાળાની ઘણે વખતથી માંગણી હતી. આ માંગણીને લાગણીને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે ધ્યાનમાં રાખીને આજે માધ્યમિક શાળાની પરમિશન, સરકારી માધ્યમિક શાળાની પરમિશન અકોટી ગામમાં આપી છે. હું આપના મારફત ગુજરાત સરકારનો, મુખ્યમંત્રીશ્રીનો અને શિક્ષણ મંત્રીશ્રીનો આભાર માનું છું. સાથે સાથે જ અકોટી અને આજુબાજુના મેવાસ પટ્ટાના તમામ ગામના નાગરિકોને અભિનંદન આપું છું કે એમની જે લાગણી અને માંગણી છે એ પરિપૂર્ણ થઈ છે અને ટૂંક સમયમાં હવે ત્યાંના બાળકો શિક્ષણથી વંચિત નહીં રહે અને માધ્યમિક શિક્ષણ મેળવવા માટે એમણે ડભોઈ સુધી લાંબા થવું નહીં પડે. એટલે માટે હું સરકારનો આભાર અને તમામ નાગરિકોને અભિનંદન.
Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.